નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું કે મારા કપાસ વિશે. કે ખેડૂત મિત્રો, આજે આપણો મારો તમને કપાસ બતાવું કે અત્યારે અતિ ભારે થોડોક વરસાદ આવી ગયો અને પવન ફૂંકાવાના કારણે આપણો કપાસ થોડોક નમી ગયો છે. અને ખેડૂત મિત્રો, અત્યારે મારા કપાસની અંદર મારો કપાસ આખો નમી જ ગયો, તમે જુઓ અત્યારે. અને અત્યારે મારા કપાસની અંદર જીંડવા તમે જુઓ, ફ્લાવરિંગ તમે જુઓ, ફ્લાવરિંગને અત્યારે જીંડવા ભરપૂર છે. ખેડૂત મિત્રો, તમને કપાસની અંદર નકરા જીંડવા જ દેખાય છે, કારણ કે મારા કપાસની અંદર અતિ ભારે ફ્લાવરિંગ લઈ લીધું હતું અને જીંડવા કમ્પ્લીટ થઈ ગયેલા છે. તમે જોઈ શકો છો કે આ કપાસની અંદર ખેડૂત મિત્રો આપણે જે જે શું શું કઈ કઈ દવાનો ઉપયોગ કરેલો છે, શું માવજત કરી છે, કયા ખાતરો આપેલા છે, તે બધા તમામ વિડીયોની આપણે મૂકેલા છે આપણી ચેનલની અંદર, એ પણ તમે જોઈ શકો છો. અને ખેડૂત મિત્રો, મારો કપાસ છે અત્યારે સો દિવસ ઉપરનો છે, છથી સોથી એકસો પાંચ દિવસ જેવા થઈ ગયા છે. અને આ કપાસની અંદર તમે જુઓ જીંડવા ભરપૂર ખેડૂત મિત્રો જીંડવા થઈ ગયા છે અને એંસી ને એંસી ને જીંડવા જોવા મળે છે છોડવા દીઠ, તમે જોઈ શકો છો સીધી હેરું જ થાય છે ખેડૂત મિત્રો. અને આ કપાસનું બિયારણ ખેડૂત મિત્રો ઉભળું છે, બેથી ત્રણ ડાળ્યું જ પડે છે ખેડૂત મિત્રો, બાકી ડાળ્યું પડતી નથી, સીધા જીંડવા જ થાય છે, તમે જોઈ શકો છો. અને ખેડૂત મિત્રો, આપણો વિડીયો જો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરજો, જેથી કરી બીજા ખેડૂત મિત્રો આપણો વિડીયો જોઈ અને આપણી માહિતી સાંભળી અને બીજા લોકોને પણ વધારે ઉત્પાદન મળે. તમે આ કપાસ જુઓ, આ કપાસના છોડવાની અંદર કેટલા જીંડવા છે તે કોમેન્ટમાં અવશ્ય જણાવજો, અંદાજિત કેટલા જીંડવા હશે આ કપાસના છોડવામાં. તો ખેડૂત મિત્રો, તમને ખબર હશે કે તમારે કેવો કપાસ છે તો કમેન્ટ અવશ્ય કરજો અને કપાસ જે જે ખેડૂતોને બગડી ગયેલો છે તે પણ કોમેન્ટ કરજો. ખેડૂત મિત્રો, આપણે ખેતી માટે જ વિડીયો લાવવાના છે અને ખેતીને જ આગળ વધારવાની છે અને બધા જ ખેડૂત મિત્રોને વધારે ઉત્પાદન મળે એવી અમે અપેક્ષા કરી છે. અને આપણે ખેડૂત મિત્રો વર્ષો વર્ષ ચાર ચાર મહિના ઘણી બધી મહેનત કરી અને જોઈ તોય છતાં આપણે કપાસની અંદર ઉત્પાદન નથી મળતું અથવા વગેરે કોઈ પણ પાકની અંદર મગફળી હોય, એરંડા હોય, જીરું હોય વગેરે ઘણા બધા પાકની અંદર આપણને પૂરતું ઉત્પાદન ન મળતું હોય તો આપણે ઘણી બધી મહેનત કરી છે. અને આપણો વિડીયો જોઈને ખેડૂત મિત્રો તમને પણ પાંચથી દસ મણનો વધારો જોવા મળશે કપાસની અંદર અથવા વગેરે કોઈ પણ પાકની અંદર. જે આપણા વિડીયો જોતા હશે તેને પણ ઉત્પાદનમાં ઘણો બધો ફેર પડતો હશે. તો ખેડૂત મિત્રો, હવે મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત અને જય કિસાન ખેડૂત મિત્રો.